ભાઈ, મને ફટાકડા લઈ દે.
એટલે ભાઈ, આ ઘરમાં ખાવાનું નથી ને તને ફટાકિયા ક્યાંથી લઈ દઉં?
મારા ભાઈબંધ બધા ફળાઈ કે લે, તું મને ફટાકડા લઈ દે.
એ વાત તારી હાચી, પણ ઘરમાં અનાજ નથી ખાવા માટે તો તને ફટાકિયા ક્યાંથી લઈ દઉં?
લઈ દે તું.
એ વાતમાં સમજ.
ના, તું ફળાઈ જ લઈ દે.
એટલે પેલા ઘર સામું તો તું જો.
ફળાઈ જ લેવો મારો, મારા બધા દોસ્તર લે છે.
એટલે તને એક વખત કહું, સમજમાં નથી આવતી, જા અહીંથી. ભાઈને મેં ગુસ્સામાં ને ગુસ્સામાં શું કહી દીધું? શું કહેવાનું? મારે ફટાકિયા તો એને લઈ દેવા જોશે, નકર લાયા કોળિયા પીડાય તો એને બજારમાં જઈને વેચી આવું. જી આવે એને થોડીક મીઠાઈ લઉં દિવાળી હાટું અને થોડાક ફટાકિયા લઈ દઉં.
હા, હારું ને?
સારું સારું.
કેવી દિવાળી છે?
દિવાળી તો સારી જ છે.
હારી છે?
હવે હારી દિવાળી કરવાની છે.
સારી કે
માર બાપુ કેટલા ફડાક્યા લાયા મારા.
મારા બાપુ મીઠાઈ અને ફળાક્યા બે લાયા છે.
એટલે તારા હાથ કાંઈ ન લાયા?
મારા હાટું મારા બાપુ કાંઈ લાવવાના છે.
લાવવાના હે?
હા.
કાલે
હા, વાંધો નહીં, હાલો.
હાલો.
ભાઈ, કોળિયા લેતા જાઓ, સસ્તા હે ભાઈ. નથી ને કોળિયા કોઈ લેતું નથી, વેચવા તો જોઈશે. અ ભાઈ, કોળિયા લે, હાવ સસ્તા હે
મારે ન લેવાના એવા માટીના કોણ લે? તારા માથામાં થોય. અમે ચાઈની લાઈન લઈ લીધી.
ભાઈ, લઈ લો ને. એ કોઈ લેતું નથી. આ વર્ષે હું દિવાળી કેમ મનાવું?
ભાઈ દીવા લઈ લો, દીવા.
નહીં નહીં, અમે આવા ન લઈ.
અરે દીવા કરવા કોળિયા લઈ લો.
આ માટીના અમે ન લઈ.
અરે નહીં ભાઈ લઈ લો.
ના ના, રેવા દો.
અરે સસ્તા હે, લઈ લો ને.
અરે અમે બચ્યું લઈ લઈશું ચાઇનાની.
અરે ભાઈ મારા ઘરમાં ખાવા માટે અનાજ નથી, લઈ લો ને.
કીધું ને નથી લેવા.
અરે લઈ લો, આઈ લો.
અરે માઈ ગયા તારા કોળિયા, હું નથી જોતા તારા કોળિયા. આવા નવા
ભાઈ મારો માં મારો માં મારા ભાઈને મારો માં.
કા આવા નો રોડ માં બેવરાતો હો આવાને.
હવે મારતા નહીં.
હો હવે ઘરે રાખજો આને.
ભાઈ લઈ લો ને કોળિયા.
નથી લેવા આવા કોળિયા.
આ મારા ભાઈ હાટુ ફળાઈ લેવા હે, ઘરમાં ખાવા માટે લેવા છે.
આ ભાઈ ને હું અહીંયા છે, નથી લેવા. હવે ઘરે વયો તું બે.
અરે ભાઈ લઈ લો ને.
હવે વયો જાવ ને હવે.
અરે ભાઈ લઈ લો ને.
નથી લેવા હવે.
એ આ ગરીબ માણસોને તું હેરાન કરે, માટીના કોડિયા વેચે એને તું
પણ આ રોડ વિશે નો આ કોઈ નહીં લે, અને આપણે અત્યારે લાઈટું લઈ લઈશું.
તો ચાઇનીઝ લાઇટ ન લેવાય. અને ચાઇના આમ આપણી દેશના આપણે માટીના કોડિયા આપણા દેશના જો વેચાય તો ચાઇનીઝ લાઇટ લઈને તમારે શું કરવું છે? આપણા દેશની ચીજ વસ્તુ વેચાય છે, આપણી ભૂમિની, આપણી માટીની, તો બીજી વસ્તુ શું લેવા ના પડવી? અને આ ગરીબ લોકો જો કદાચ બે પાંચ રૂપિયા કમાય તો એ લોકોની દિવાળી દિવાળી થાય એ માટે લોકો એ મહેનત કરે છે. અને તમે ચાઇનીઝ લાઇટ વાપરો છો તો પાંચ પચીસ પૈસા કમાય તો એની દિવાળી કરીએ કે એનું ગુજરાન હકાવી શકે, તો એમ સમજો તમે. અને આપણા સદીઓથી એ પરંપરા હાલી આવે છે, સદીઓથી આવતી આ પરંપરાને તમે બદલવા માંગો છો. અને એક વાત કહું કે આપણી ભૂમિના આપણી માટીના કોડિયા બનેલા અને આપણા ઓલામાં વેચાય છે તો એ ખરીદો. ચાઇનીઝ લાઇટમાં તમે રૂપિયા બગાડો છો એના માટે આપણા દેશના બનેલા આપણા કોડ ખેડૂતોના અથવા તો ગરીબ લોકોના જે આ કોડિયા તમે વાપરો અને એ લોકો પણ ઘરે એ માટે દિવાળી મનાવી શકે. સમજાય?
મારી ભૂલ થઈ ગઈ. હવે હું આ કોળિયા બધા લઈ લઉં. મારી ભૂલ મને માફ કરી દો.
મારી નહીં, આ લોકોની માફી માંગો.
એ મને માફ કરી દીજો, મારી ભૂલ.
ભલે એવું ન માફી માંગવાની હોય, લઈ લે.
હાલો માફી, હું આ કોળિયા લઈ લઉં. હાલો પૈસા તમે રાખો અને વાપરજો. હાલો હું આ કોળિયા લઈ લઉં.
ચાલ ભાઈ, તારા હાટું ફડાકી અને આપણે ખાવાનું લઈને ચાલ.